પણ તમારી જિંદગીની અંદર સુકૂન, તમારી જિંદગીની અંદર રાહત, તમારી જિંદગીની અંદર પ્યાર ત્યારે જ મળશે જ્યારે તમે મારા આકાના કદમોની અંદર ખુદને મહેસૂસ કરશો. માણસને રાહત ના મળ્યું, પણ કેમ ના મળ્યું? એટલે કે ઈ રાહત વાળા, રહેમત વાળા નબીના કદમોથી દૂર છે. જ્યારે તું ખાવા બેસ ને ત્યારે પણ મારો ઇસ્લામ તારાથી દૂર નથી. ઇસ્લામ તને ખાવાની શિક્ષા પણ આપે છે. જ્યારે તું રિશ્તો કરવા બેસ ને તો મારો ઇસ્લામ તારાથી દૂર નથી. રિશ્તાના સમયે પણ ઇસ્લામ તમને શિક્ષા આપે છે. જ્યારે તું તારી દીકરીના લગ્ન કરવા બેસ ત્યારે પણ મારો ઇસ્લામ તારાથી દૂર નથી. ત્યારે પણ તમને તમારી દીકરીના લગ્ન કેવી રીતના કરવા જોઈએ એ શિક્ષા આપવામાં આવી છે. કે લાઈફની અંદર, જીવનની અંદર એટલું ટેન્શન છે, એટલી પરેશાની છે કે સક્સેસ થવા વાળો, બે મિલિયન, પાંચ મિલિયન ડોલરનો માલિક થવા વાળો પણ.